સારું ઘર છે ને?
હા, કહેવાનો જ હતો. તમારા મમ્મી કહેતા હતા કે સરકારી નોકરી છે. વાવ, સારી મહેનત કરો છો.
કરવી જ પડે ને. મને આ બાવીસ પચીસ હજારની નોકરીમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. પહેલેથી જ વિચારી રાખ્યું હતું કે સરકારી જમાઈ જ બનીશ, એટલે સરકારી નોકરી જ કરીશ.
હમ અ, સારું કહેવાય કે તમારી પાસે પૈસા હતા અને તમે તમારા સપના પૂરા કરી શક્યા. અ,
પૈસા હતા ને સપના પૂરા કરી શકીએ? નોકરી કરવા માટે પૈસા હતા ને આ બધી વાત ક્યાં આવી?
અ, મતલબ કે હું મારી પરિસ્થિતિની વાત કરતો હતો. મને પણ ભણવાનો ખૂબ શોખ હતો. અ, પહેલો નંબર આવતો હતો, પણ શું કરીએ, ઘરની પરિસ્થિતિ નહોતી ને કે મારા બા મને ભણાવી શકે.
આ બધા છે ને બાના છે કે ઘરની પરિસ્થિતિ નહોતી, આમ નહોતું, તેમ નહોતું. બાકી તો જેને પોતાના ડ્રીમ્સને સાચા કરવા હોય ને એ ગમે એમ કરી શકે. અને અત્યારે તો સરકારી નોકરી કરવી હોય ને તો એટલે એજ્યુકેશનની પણ જરૂર નથી. દસ પાસ, બાર પાસ હોય ને એને પણ નોકરી મળે છે. એટલી સારી છે ને સરકાર આપણી.
હા. હા, મળે છે. પણ હું તમને એ વાત કરતો હતો કે હા, તમારો પગાર વધારે છે તો બની શકે કે કદાચ તમે હા પાડો કે ના પાડો એ તો બે નંબરની વાત છે, પણ અ, અમે તમારા બધા સપનાઓ કે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકીએ કે ના કરી શકીએ એ હું નથી જાણતો, પણ હું કહી દઉં છું કે અમારું ઘર એટલું બધું સદ્ધર નથી. હા, તમારા મમ્મીની જેમ બધા હસમુખા નથી અમારા ઘરમાં. એટલે બની શકે કે કદાચ મારા બા કંઈ કહે કે અમુક વસ્તુઓની ના પાડે તો એ સ્વીકારવી પડશે.
એ તો પછીની વાત છે ને, જો આપણા લગ્ન થાય તોની વાત છે. પહેલાં તો એકબીજાને જાણી લઈએ, સમજી લઈએ, પછી હા ના, પછી લગ્ન.
હા, કેમ નહીં. અ, મને તો તમારા પ્રત્યે બીજું કશું જ જાણવાની ઈચ્છા નથી, પણ તમને કંઈ પૂછવું હોય તો પૂછી શકો.
હા, પૂછવું છે ને. આ ઘરમાં તમે, તમારા બા ને તમારી બેન, ત્રણ જ જણા?
હા, ત્રણ જ.
સરસ. અને કેટલો પગાર કયો?
બાવીસ હજાર. હા, ધીમે ધીમે વધશે પગાર. પણ જુઓ, અ, મારું પણ એક ડ્રીમ છે કે હું પણ કોઈ નાનો મોટો પોતાનો બિઝનેસ કરું. એના માટે બચત કરી રહ્યો છું અને કદાચ તમારા આવ્યા પછી શક્ય હોય તો હું પોતાનો બિઝનેસ પણ શરૂ કરી દઉં.
હમ, થઈ શકે. પણ અ, મારે છે ને એની પહેલાં બે ત્રણ વાત ક્લિયર કરવી છે.
ખરો ને, એટલા માટે તો તમને કહ્યું કે તમારા મનમાં જે કંઈ પણ હોય તમે પૂછી શકો.
જુઓ, હું ગવર્મેન્ટ જોબ કરું છું. ગવર્મેન્ટ જોબ કરતી હોય કે કોઈ બીજી, પણ જોબ કરતા હોય ને તો ઘરના બીજા કામ ના થઈ શકે. ઘરના એ કામ કરવાના ને બહાર જોબ પણ કરવાની, તો બધી જગ્યાએ છે ને પહોંચી ના વળાય. તો મારાથી ઘરના કામ નહીં થાય.
હા, ઠીક છે. આમ પણ તમારો પગાર એટલો બધો વધારે છે તો પછી ઘરમાં નોકર રાખી લઈશું.
હમ
એમાં કોઈ વાતનું ચિંતા કરવા જેવું નથી.
કન્ડિશન નંબર બે.
હા.
હા, એક વરસ થયું છે મારી સરકારી નોકરી લાગીને એનું, અને આવતું એક વર્ષ હું મારો બધો જ પગાર મારા મમ્મીને આપીશ.
હમ.
મંજૂર છે?
બધો જ પગાર તમારા મમ્મીને?
હમ હમ અત્યાર સુધી પણ તમે આ બાવીસ કે પચીસ હજારની નોકરીમાં ઘર ચલાવતા જ હતા ને, તો મારા આવવાથી ના આવવાથી શું ફરક પડવાનો છે? એવું સમજજો કે ઘરમાં પચાસ હજારવાળા પચાસ હજારની નોકરી કરવાવાળી બહુ આવી જ નથી.
જો, આના માટે મારે વિચારવું પડશે. આમનામ તો હું નિર્ણય ના લઈ શકું.
આમનામ નિર્ણય ના લઈ શકું એટલે તમારા નિર્ણય તમે જાતે જ લો છો ને, કે કોઈ બીજાને પૂછવું પડે છે? અને હું તો એવામાં બિલીવ કરું છું કે કોઈ સિચ્યુએશન ઊભી થાય ને તો એનો તરત નિર્ણય હાથમાં હોવો જોઈએ, દસ કલાક પછી વિચારીને નહીં.
ઠીક છે, હું હા પાડું છું. હા, તમે વરસ દિવસ સુધી તમારો પગાર તમારા મમ્મીને આપી શકો, પણ વરસ દિવસ પછી પછી તો તમે ઘરમાં પગાર આપશો ને?
પહેલાં મારી કન્ડિશન તો માની લો, પછીની વાત પછી છે ને.
હા.
વરસ દિવસ તો નીકળી જાય.
હા, ત્રીજી કન્ડિશન?
હા, ત્રીજી કન્ડિશન એ છે કે મારી પાસે જે ગાડી છે ને એ હું અહીંને જ રહેવા દઈશ. હું ત્યાં આવું ને તમારે મને નવી બાઇક લઈ દેવી પડશે.
નવી બાઈક અત્યારે સગવડ થાય એવું તો નથી, પણ
જોઈ લઈશું, છોડો એ.
હા.
જો તમને મારી પહેલી અને બીજી બે કન્ડિશન મંજૂર હોય ને તો જરાક મારા મામાને જણાવી દેજો. અત્યારે ઇમરજન્સીમાં જવાબ આપવાની જરૂર નથી, શાંતિથી વિચારી લો. આખી જિંદગી સાથે રહેવાનું છે ને.
હા, હું મારી ઘરે પણ વાત કરી જોઉં, પછી કેવડાવીશ. હા.
અંકિતા, કેવી હતી છોકરી? જોઈ આવ્યા તે? કેતી એ નથી પાછી તું તો.
મારે ભાઈ સાથે હમણાં જ વાત થઈ. એની સાથે વાત થાય પછી કહું ને. છોકરી, ભાઈ કહેતો હતો કે છોકરી બહુ મસ્ત છે, પણ છે ને છોકરીવાળાએ એક શરત મૂકી છે.
શરત મૂકી?
હા.
છોકરીવાળાએ?
હા.
અત્યાર સુધી સાંભળ્યું છે કે છોકરાઓવાળા શરત મૂકે ઘણી બધી, પણ આ છોકરીવાળા એવી તે કેવી એ પરી હતી કે ત્યાંથી શરત આવી છે અને શું આવી તો કે?
શરત એવી આવી છે કે એની સરકારી નોકરી છે, એનો પચાસ હજાર પગાર છે, તો એક વર્ષ સુધી જે એના લગ્ન થઈ જાય ને પછીના એક વર્ષ સુધી એના મમ્મીના ઘરે પગાર આપવાનો, એવી શરત મૂકી છે. અને આપણા ભાઈએ હા પણ પાડી છે.
એટલે પણ કે એવી શરતમાં થોડું બંધાઈ જવાય.
પણ બા, છોકરી સારી છે તો એમાં શું વાંધો? અને એમાંય ક્યાં આપણે કોઈનો પગાર આવે છે ઘરે? તો એના મમ્મી એકલા રહે છે, તો એક વર્ષ પગાર આપે તો એમાં શું થઈ ગયું?
એ લાગે એક વરસ એટલે બાર મહિના થયા, એ તને ખબર છે? આમ પચાસ હજાર એટલે છ લાખ રૂપિયા થયા, ઘરમાંથી જ જાય ને.
કંઈ વાંધો નહીં બા, એક વર્ષની તો વાત છે, એક વર્ષ પછી તો ઘરમાં જ આપવાની છે.
ઠીક છે, હવે ગમ્યું જ છે ને, સરકારી નોકરી છે ને, બાર મહિના તો હમણાં નીકળી જશે, પછી તો આપશે જ ને પગાર.
હા,
અને આમેય તે આપણે તારા ભાઈની ઉંમરે થઈ ગઈ હતી.
એ જ કહું છું, આ ઢગાને કોણ દેત? આ સારું થયું છોકરીવાળાએ હા પાડી દીધી.
હા, છોકરીઓ તો મળતી નહોતી, જે હોય એ જોઈને જાય, દેવાંગ ગમી જાય, જ્યાં ઉંમરની વાત આવે એટલે બધું ચૂપ.
એટલે જ ભાઈએ હા પાડી હશે કે ભાઈ જો છોકરી હા પાડતી હોય, સરકારી નોકરી છે અને પાછું લગ્ન થઈ જાય તો સારામાં સારું કહેવાય.
હે, આ શરત એની માએ મૂકી હતી?
હા, મને તો એવું લાગે છે કે છોકરી તો સારી હતી, પણ એની માં જે છે ને એ બહુ વિચિત્ર લાગી મને. પણ મને એવું લાગે છે હો બા કે આ શરત એની માએ જ મૂકી હોય.
કારણ કે આ માઓ હોય ને એ જ બધી લાલચુડી હોય, કારણ કે જો લગ્ન કરીને જાય એટલે આવક બંધ થઈ જાય, એટલે શરત મૂકી હશે.
સાચી વાત છે બા, આ એણે જ મૂકી લાગે છે. બાકી છોકરીને શું ખબર પડવાની કે આ શરત રાખવી કે નહીં.
બહુ કરી પણ
બા, એમાં શું બહુ કરી? એક વર્ષની તો વાત છે, એક વર્ષ પછી તો ઘરમાં જ આપવાની છે. અને છોકરી સારી છે એવું ભાઈ કહેતો હતો.
પણ હું એમ કહું કે તારો ભાઈ એને પાંચ મિનિટ મળ્યો, વાતો કરી, તો એમાં એને શું એટલી બધી સારપ દેખાઈ ગઈ?
હવે એકાબીજા પર્સનલમાં વાતો કરે એમાં ખબર તો પડે ને કે માણસ કેવું છે કે કેવું નહીં એમ. હવે પછી એ તો એને ખબર હો.
આજના છોકરાઓ તો છે ને બસ જોઈને મોહી જાય. હવે આ પગારની વાત કરી તો તારા ભાઈએ એકે વાર એને હા ના નહીં કરી હોય કે ના એવું ન હોય?
ના બા, એમાં એવું હતું ને કે એના મમ્મીએ જ વાત કરી, એટલે વડીલોની વાત તો ભાઈ કેમ ટાળે?
હે ભગવાન, સારું હાલ જે થયું ઈ.
એટલે જ તમને કીધું હતું તમે સાથે જોવા આવો, પણ તમે આવ્યા નહીં.
તને ખબર છે ને હું કેમ નહોતી આવી, તને ખબર છે ને? એટલે હવે પૂછપૂછ નહીં કર મને.
હા, હવે
અને એણે લગ્ન લેવાનું ક્યારે કીધું?
એ તો આપણા ઉપર મૂકેલું છે કે તમે જ્યારે કહો ત્યારે લગ્ન લઈ લઈએ.
આપણે મોડું નથી કરવું હો, કહી દેજે તાર ભાઈને.
હા, તો લક્ષ્મી સામેથી ચાંદલો કરવા આવી છે તો કઈ અવડામાં થોડું મોઢું જોવા જવાય.
હા બસ એમ.
આપણે ફોન પર વાત કરીને સગાઈનું નક્કી કરી નાખીએ અને પછી લગ્નનું તાત્કાલિક ગોઠવી દઈએ.
હા, અને જો હું તને હજી એક વાત કહું, એણે એમ કીધું છે ને કે આખા વર્ષનો પગાર ઈ એના ઘરે દેશે, એટલે આપણે છે ને સોનું બહુ ચડાવવું જ નથી.
હા.
આપણે કહીશું અમારે એટલી બધી તેવડ નથી, એટલે થોડુંક જ ચડાવશું.
પણ
બાકી મારે તો છે ને પાંચેક તોલાની ગણતરી હતી, પણ હવે નથી દેવું.
પણ પણ બા, તોય લગ્ન કરીએ એટલે સમાજમાં દેખાડો કરવા માટે ચડાવવું તો પડે ને.
હા હા, તે બે તોલા દેવું. જાને હવે તું તારું કામ કર.
ચા પીવી છે તમારે?
હા તો.
એમ કયો ને.